હાલો યુટ્યુબ ફેમિલી, આજે અમે આવી ગયા છીએ વાડીએ સીપડા ખાવા માટે. મારું નવા વ્લોગમાં સ્વાગત છે. હવે તમે પાછળથી સીપડા દેખાડું. આપણે વાડી વાડી છે. એક એક સીપડો ચડી ગયો ભાઈ, બનાવી મળે છે આપણો. આ તમે ઓળખતા હશો, આ વિવેક છે. આ સીપડા વેલા દેખાડું. આ એક તો ખરાબ થઈ ગયો. હમ. ગોતીએ હવે આપણે ધીમે ધીમે. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. હું તમને સીપડો દેખાડું. એટલે ગુવાર એક સીપડું થાય ને મળતું બીજા હે પણ કડવા હે એવું હોય. આ તો આપણે સીપડું તૈયાર થાય જ છે, તો ખાવા મેં ભાઈ બન. તો મિત્રો, આપણે સીપડું જીડું નહીં, હવે આપણે જઈશ આ સીપડું લઈને લોકેશન બદલાવી. ચાલો, અંદર ખાવા જવાનું છે.
તો જો મિત્રો, આપણો ફ્રેન્ડ હેલો હવે છે. અહીંયા અમારે લોકેશન બદલી લીધું છે. તો મિત્રો, લોકેશન બતાવી તમને.
એ બહુ ખતરનાક રસ્તો.
હવે આપણો મિત્ર ચડવા માંડ્યો છે, જોઈ લો.
એકલો માણસ ઈ પર.
ચડી ગયો છે મિત્ર આપણો.
હાલો, આપણે સીપડું બીપડું તૈયાર થાય છે એ તમને બતાવું. તૈયાર થવાનું છે. હાલ, આપણું સીપડું કાપીને રેડી ગયું, બે ભાગ રેડી. ઓકે, હા તો ભાઈ બને પાડી દે મારા આમ કરે અંદર. હા, તો જલજીરા લાવે છે સીપડું એક છે ને જલજીરા પાંચ લાવેલા છે.
આ મરચું મીઠું નથી લાવેલા છે, જોઈ લો મિત્રો. મરચું મીઠું છે આમાં અંદર.
હાલ તો.
જોઈ લો મિત્રો, આમાં આમાં મીઠું છે મિત્રો, જોઈ લો.
હા, મીઠું હોય.
આ બે મીઠું છે મિત્રો.
એવું એવું અંદર કમ્પ્લીટ જ છે.
અને આમાં મરચું છે મિત્રો.
આપણે વિવેકભાઈ જોઈ લો, આવું કંઈક સીપડું છે. તમે આવું મિક્સિંગ જે ખાધું કે નહીં કમેન્ટ કરી દો જરૂર. મરચું મીઠું જલજીરા નાખી એવા ખાધું ટેસ્ટ કરજો, બહુ મજા આવશે તમને તો બધાયને.
ચીબડા કાપવાનું શરૂ થઈ ગયું છે. તમે ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરા પૂરો મજા આવે છે. સેલર લગન સેલર એક વાત કહેવાય મસ્ત મજાની. તો આપણો મિત્ર આવે, આ મોટો બ્લોગર હે, જોયું? આવાની ચેનલ એમ ડી વાલિયા, સર્ચ કરજો યુટ્યુબમાં બધા. હાલો આવી ગયો છે આપણો સામાન, રેડી થઈ ગયો છે.
એમ છે, તમે બીબડા ખાવ તો વધારે લાગે.
વિવેક પાસે તમને વાત કહેવાની હતી ને, આ સીબડું કડવું હતું એ વાત કહેવાની હતી, એવું હતું, બીજું કાંઈ હતું નહીં નવીનમાં. તો હાલો આપણે હવે સીવડું વીવડું ખાઈ લીધું, સીવડું કડવું નીકળ્યું. આપણે રાઉન્ડ ચેક કરીએ, આપણો વિડીયો એન્ડ થાય. તમારી ચેનલ નવે લાઈક ફોલો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો નવા વ્લોગમાં મળ્યા.